જામનગરની ધ્રોલ નગરપાલિકા વિવાદમાં આવી છે. નલ સે જલ યોજના અંતર્ગત બનાવાયેલા બે સંપના ટાંકામાં લીકેજ થયું છે. લોકાર્પણ પહેલા જ ટાંકાની નબળી કામગીરીની પોલ ખુલી છે. આઠ કરોડ રૂપિયાના ખર્ચે કરવામાં આવી હતી કામગીરી. પાણી શરૂ થયાના બે જ મહિનામાં પાઇપલાઇનમાં ભંગાણ થયાના આક્ષેપ થઈ રહ્યા છે. બે મહિનામાં દસ વર્ષનો વેરો ઝીંકી દેવાયાનો પણ આરોપ થયો છે.
જામનગર જિલ્લાના જે ધ્રોલ નગરપાલિકા વિસ્તાર છે ત્યાં આઠ કરોડના ખર્ચે નલ સે જલ યોજના અંતર્ગત જે લાઈનો તેમજ અલગ અલગ બે જગ્યાએ સંપ બનાવવામાં આવ્યા છે. વીટીવીની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. હું આપને દ્રશ્યો બતાવીશ કે જે સંપ બનાવવામાં આવ્યા છે તે ક્યાંક ને ક્યાંક વિવાદમાં આવ્યા છે. જો વાત કરવામાં આવે તો જે મહાનગરપાલિકાના વિસ્તારમાં જે જુદી જુદી અલગ જગ્યાઓ છે તેમાં જે નલ સે જલ યોજના અંતર્ગત લાઈનો નાખવામાં આવી હતી, તો બીજી તરફ જે નલ સે જલ યોજના અંતર્ગત જે અલગ અલગ બે જગ્યાએ જે સંપ બનાવવામાં આવ્યા હતા તેમાંથી વીટીવીની ટીમ જે ભૂચરમોરી ખાતે જે સંપ બનાવવામાં આવ્યો છે ત્યાં પહોંચી છે. જે આ આ જે કામગીરી છે તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ જે ટાંકાઓ બનાવવામાં આવ્યા છે તેનું હજી સુધી લોકાર્પણ પણ કરવામાં નથી આવ્યું, પરંતુ તેમ છતાં લોકાર્પણ પહેલા જ જે ટાંકાઓમાં લીકેજ શરૂ થતા આ જે કામગીરી કરવામાં આવી હતી તેની સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. તો બીજી તરફ લોકો તેમજ જે કોંગ્રેસ વિરોધ પક્ષમાં જે કોંગ્રેસ વિરોધ પક્ષના નેતા છે તે પણ આ કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ કરી રહ્યા છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો નલ સે જલ યોજના અંતર્ગત જે જુદા જુદા વિસ્તારોમાં પાઇપલાઇનો નાખવામાં આવી હતી, પરંતુ ક્યાંક બે જ મહિના મહિનામાં આ પાઇપલાઇનો પાઇપલાઇન શરૂ થતા જે સ્થાનિક લોકો છે તે પણ પાઇપલાઇનમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ કરી રહ્યા છે. જો વાત કરવામાં આવે તો જે આ આ નલ સે જલ યોજના અંતર્ગત આઠ કરોડના ખર્ચે આ યોજના છે તે અમલમાં લાવવામાં આવી હતી, પરંતુ હજી સુધી લોકાર્પણ થયું નથી. એ પહેલા જ આ ટાંકાઓમાં લીકેજ થતા જે કામગીરીને લઈને ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. Hiren Parmar, V T V news, Jamnagar.